નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ છે ત્રીસ નવમો મહિનો ને બે હજાર પચીસ. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ બજાર ભાવના વીડિયો તમને દરરોજ અમારી ચેનલ ઉપર જોવા મળશે. તુવેર એક હજાર રૂપિયાથી લઈને બારસો ને એકસઠ રૂપિયા. મગ લીલા એક હજાર ને પાંચ રૂપિયાથી લઈને એક હજાર ને પાંચ રૂપિયા. સિંગદાણા અગિયારસો ને પંચ્યાસી રૂપિયાથી લઈને અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. ધાણા તેરસો રૂપિયાથી લઈને ચૌદસો ને ઓગણીસ રૂપિયા. તલ સફેદ તેરસો રૂપિયાથી લઈને ઓગણીસો ને વીસ રૂપિયા. કાળા તલ ઓગણત્રીસો રૂપિયાથી લઈને પાંત્રીસો ને ચોપન રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો રૂપિયા. બાજરી ત્રણસો ને દસ રૂપિયાથી લઈને ત્રણસો ને છોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસો ને એંસી રૂપિયાથી લઈને પાંચસો ચોત્રીસ રૂપિયા. મગફળી છસો પચાસ રૂપિયાથી લઈને આઠસો બેતાલીસ રૂપિયા. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને આઠસો ને સડસઠ રૂપિયા. અડદ નવસો રૂપિયાથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા.